હાલો હાલો, હવે હાલો, મોડું થાય છે, વિડીયો બનાવવા જવાનું છે.
આગળ હું ગાડી બેસો.
અરે આમ તો તારું મોઢું છે ગાડીમાં બે એવું. ભાગ, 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 ભાગ.
એ હાંભળો હાંભળો હાંભળો, એટલે આ ગાડીમાં જેને બેહવું હોય ને, પેટ્રોલ નખાવવું હોય ને, એ જ બેસજો.
આપણે સાયકલ જેવી મજા લે. આ સાયકલ કેવી સારી, આમ હાલો, હાલો, સાયકલ.
સાયકલ સાયકલ મારી.
ભૂરા, તને ઓલી છોડી બોલાવે.
શું છે?
गर्लफ्रेंड नहीं है ना?
નહીં.
तो फिर थू ऐसी जिंदगी पर।
આવી સા.
હા, એટલે જગાભાઈ.
હા.
આપણા એરિયામાં કોઈ લાંબી બાઈ ખરી?
એટલે લાંબી બાઈ નું તારે શું કામ છે?
અરે હું દવાખાને ગયો તો ડોક્ટરે એવું કીધું કે તમારે છે ને શરદીથી બચવા છે ને લાંબી બાઈના કપડાં પહેરવા પડશે.
એટલે આ ડફોળ, ઈ લાંબી બાયના નહીં પણ આખી બાયના કપડાં પહેરવાનું કીધું છે.
બાપા, આ ચિત્ર આમાં દોરજો.
બેટા, આ ચિત્ર માર્કર પેન સિવાય ન દોરાય, માટે માર્કર પેન આપ.
લો બાપા પેન. હલો, ઊંઘ નથી આવતી, લાઈટ બંધ કરો.
બોલ હાચું. બોલ.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
બોલ બોલ, સાચું બોલ.
સાચું બોલું છું, સાચું બોલું છું,
છોકરાને ના મરે ભાઈ, ઉભો થા, ઉભો થા.
અરે તને ના ખબર હોય મારા છોકરાની.
શું થયું પણ?
અરે આ હોમાંથી 90 માર્ક લાવ્યો છે.
એટલે એ તો હારા મારું 90 માર્ક તો હારા કહેવાય.
અરે પણ એને છે ને મીંડું વધાર્યું છે.
મેં નથી વધાર્યું, મેં નથી વધાર્યું મીંડું.
કોને વધાર્યું?
મીંડું તો સાહેબે લખ્યું છે, મેં ખાલી નવડો જ વધાર્યો છે.
No, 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 no.
ચાલ, 1 2 3 સ્ટાર્ટ. એટલે બરોબર અહીંયા નથી હરખું આવતું. આ તારું મોઢું કાળું દેખાય.
તો
આપણે આ ઓલા કાચમાં જતો રહે.
હા હા, બોલજો, સ્ટાર્ટ કેજો એટલે ચાલુ પડું.
1 2 3 સ્ટાર્ટ. એટલે હવે અહીંયા પડીસાહેબ આવે તારો.
તો હવે ક્યાં લેવું છે?
હાલો, હવે ટી બાજુ આવતો રાખ.
કેવી બાજુ?
હા.
ત્યાં પ્રકાશ આવશે ને?
ના, અહીંયા પર 2 3 સ્ટાર્ટ. હા, હવે અહીંયા નહીં મજા આવતી યાર. હા, જગ્યા જ દેખાય.
એટલે
હા, તો અહીંયા રસોડામાં આવતો રાખ.
અરે મેં જો તમારો વિડીયો એમ કહીશું, આખું ઘર સાફ કરાવવાનું મારી પાસે.
有人。
video બનાવ, વિડીયો બનાવવા કઈ નથી કરો મારો વિડીયો લાવો દો.